નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું શિયાળા માટે ગુજરાતની એક ટ્રેડિશનલ અને આરોગ્યપ્રદ વાનગી બાજરાના લોટની રાબ. આ રાબ પીવાથી તમને શિયાળામાં શરદી અને ખાંસીથી તો રક્ષણ મળશે જ, પણ એને પીવાથી તમારી શરીરમાં એક અલગ ઉર્જા પણ આવશે. તો ચલો ફટાફટ આપણે આ રાબને બનાવવાની શરૂ કરીએ. આ રાબ આપણે એકદમ ટ્રેડિશનલ રીતે બનાવવાના છીએ, તો એ ખૂબ જ ઝડપથી બની પણ જશે. તો વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જોજો.
તો મિત્રો, સામગ્રીમાં આપણે સૌપ્રથમ અડધો બાઉલ જેટલો બાજરીનો લોટ લીધો છે, ત્રણથી ચાર ચમચી જેટલો ગોળ લીધો છે સમારીને. ત્યારબાદ આપણે એક નાનો આદુનો ટુકડો છીણી લીધો છે અને એકથી બે ચમચી જેટલું ઘી લીધું છે.
મિત્રો, અહીં તમે આદુની જગ્યાએ સૂંઠ પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. અને જો તમે ડાયાબિટીસના પેશન્ટ હો તો તમારે આ રાબ ના પીવી જોઈએ, કાં તો તમારે આમાં ઘીનું અને ગોળનું પ્રમાણ એકદમ નહિવત રાખીને પીવું જોઈએ.
મિત્રો, બાજરીના લોટની રાબ બનાવવા માટે સૌપ્રથમ આપણે ગેસ પર મૂક્યા વગર આ રીતે એક તપેલીમાં એક ગ્લાસ જેટલું પાણી લઈશું.
મિત્રો, આપણે તમને અગાઉ જે રીતે જણાવ્યું કે આપણે આ રેસીપી એકદમ ટ્રેડિશનલ રીતે બનાવી રહ્યા છીએ, તો આગળની પ્રોસેસ જે છે એ આપણે ગેસ પર નથી કરવાની, એ તમે આગળ વિડીયોમાં જોશો.
હવે આ પાણીની અંદર આપણે ત્રણ ચમચી જેટલો આપણો સમારેલો ગોળ નાખી દઈશું. અને તમને અગાઉ જે રીતે જણાવ્યું કે જો તમે ડાયાબિટીસના પેશન્ટ હો તો ગોળની માત્રા તમે એકદમ ઓછી રાખી શકો છો. હવે આપણો અડધો બાઉલ જેટલો જે બાજરીનો લોટ લીધેલો હતો એમાંથી ચાર ચમચી જેટલો બાજરીનો લોટ આમાં નાખીશું. હવે આ બાજરીના લોટ અને ગોળને સારી રીતે હલાવીને પાણીની અંદર મિક્સ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે પાણીની અંદર આપણા ગોળ અને બાજરીના લોટને સારી રીતે મિક્સ કરી લીધા છે.
મિત્રો, આ રીતે સૌપ્રથમ ઠંડા પાણીમાં બધી જ સામગ્રીને ઓગાળવાનું કારણ એ છે કે જે આપણો બાજરીનો લોટ છે એની અંદર ગઠ્ઠા નહીં રહે, એ સારી રીતે ઓગળી જશે. અને જે આપણો ગોળ થોડો થોડો અંદર રહી ગયો છે એ હવે આપણે એને ગેસ પર લઈ જઈશું ત્યારે એમાં ઓગળી જશે.
તો મિત્રો, હવે આપણે આપણો ગેસ ઓન કરીશું અને જે ગોળ અને બાજરીના લોટનું પાણી સાથે જે મિશ્રણ તૈયાર કર્યું છે એને ગેસ પર મૂકીશું અને સતત હલાવતા હલાવતા ધીમીથી મીડિયમ ફ્લેમ પર એને ઉકાળીશું, જેથી આપણો જે ગોળ જે રહી ગયો છે નાના ટુકડા એ પણ એમાં સારી રીતે ઓગળી જશે. તો મિત્રો, આપણે અહીં ત્રણ મિનિટ સુધી આપણા મિશ્રણને ધીમીથી મીડિયમ ફ્લેમ પર સતત હલાવતા હલાવતા ઉકાળ્યું છે અને તમે જોઈ શકો છો કે આપણા જે નાના ગોળના ટુકડા રહી ગયેલા એ પણ એમાં સારી રીતે ઓગળી ગયા છે. તો હવે આપણે આમાં એકથી બે ચમચી જેટલું ઘી લઈશું અને ઘીને પણ મિશ્રણમાં સારી રીતે સતત હલાવતા હલાવતા મિક્સ કરતા જઈશું. અમે અહીં બે ચમચી જેટલું ઘી લીધું છે, તમે જો ચાહો તો ઓછું કે વધારે લઈ શકો છો.
મિત્રો, બાજરીની રાબ બનાવવાની પદ્ધતિ બધાની અલગ અલગ હોય છે. આ રાબ અમે અમારી નાનીની સ્ટાઇલથી બનાવી છે. તો તમે બાજરીની રાબ કેવી રીતે બનાવો છો અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો.
તો મિત્રો, આ બાજુ આપણું ઘી પણ બધી જ સામગ્રીમાં સારી રીતે ઓગળીને મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આમાં આપણો જે એક ટુકડો છીણેલું આદું હતું એ આમાં નાખી દઈશું. આદું આમાં ઓપ્શનલ છે, તમે ચાહો તો સ્કીપ કરી શકો છો અને જો આદું ના હોય તો અગાઉ તમને જેમ જણાવ્યું કે તમે સૂંઠ પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે આપણે બીજું કશું જ નથી કરવાનું, આને સતત હલાવતા હલાવતા ધીમીથી મીડિયમ ફ્લેમ પર ઉકાળવાનું છે, જ્યાં સુધી આપણી રાબમાં જેટલી જોઈએ એ પ્રમાણેની થિકનેસ ન આવી જાય. તો મિત્રો, અહીંયા આપણે આપણી રાબને માત્ર બીજી બે મિનિટ સુધી જ ઉકાળી છે અને તમે જોઈ શકો છો કે એ એકદમ ઘટ થઈ ગઈ છે. અને હવે આપણે આને વિશેષ ઉકાળવાની કોઈ જરૂર નથી. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને આપણી રાબને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું. હવે આ રાબને આપણે સર્વ કરવા માટે એક સર્વિંગ બાઉલ કે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને ગરમા ગરમ સર્વ કરીશું. જો ઠંડી થઈ જશે તો એને પીવાની જરાક પણ મજા નહીં આવે.
આ રાબ પચવામાં એકદમ હળવી છે અને તમારી પાચન ક્રિયાને પણ મજબૂત કરે છે, જેથી આપણા જે વૃદ્ધ લોકો હોય એમના માટે આ ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, બાજરાના લોટની આ raab carbohydrates, protein, fibre, iron, vitamin B complex, magnesium અને કેલ્શિયમથી ભરપૂર હોય છે, જેથી તે તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, શિયાળામાં તમને ગરમી પ્રદાન કરે છે, હાડકાં માટે ખૂબ જ ઉપયોગી છે.